વલસાડ જિલ્લાને અડીને આવેલા મહારાષ્ટ્રના પાલઘર જિલ્લાના મનોર ખાતે સાયલન્ટ હોટેલ ખાતેની ખાડીમાં શાર્ક દ્વારા એક યુવક પર હુમલો કરી પગની પિંડી ખાઈ જતા ચકચાર મચી ગઈ છે. સ્થાનિક માછીમારોનું ધ્યાન જતા શાર્ક માછલીને જાળમાં પકડવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.
ખાડી જેવા પાણીમાં શાર્ક માછલી દ્વારા માછીમાર પર હુમલો કરવામાં આવે એવી વાત કદાચ માનવામાં નહીં આવે, પરંતુ આવી જ એક ઘટના પ્રકાશમાં આવી છે. વલસાડ જિલ્લાને અડીને આવેલા મહારાષ્ટ્રના પાલઘર જિલ્લાના મનોર ખાતે સાયલેન્ટ હોટલ પાસેની ખાડીમાં સ્થાનિક માછીમાર યુવકો માછલી પકડવા ગયા હતા. તે વખતે એક અચાનક એક મોટી શાર્કે માછલીએ માછીમારી કરી રહેલા યુવક પર હુમલો કર્યો હતો. આ હુમલામાં શાર્કે માછીમારી કરવા ગયેલા વિકી નામના માછીમાર યુવકના પગ અને ગૂંઠણની વચ્ચે પિંડીના ભાગે ધારદાર દાંત બેસાડી માંસનો લોથડો કાપી તે ખાઈ ગયો હતો. મંગળવારે સાંજે બનેલી આ ઘટનાની જાણકારી સ્થાનિક લોકોને મળતા ચકચાર મચી ગઈ હતી. ઘાયલ યુવકને સ્થાનિકોએ પોલીસની મદદથી હોસ્પિટલ ખસેડ્યો હતો. તેમજ ખાડી કિનારે સ્થાનિક માછીમાર એકત્રિત થઈ ખાડીમાં આવી ગયેલી શાર્કને પકડવા જાળ વડે પ્રયાસ હાથ ધરવામાં આવ્યો હતો. અંદાજે બે કલાકની ભારે જહેમત બાદ અંદાજે બસો કિલોના વજન ધરાવતી શાર્કને પકડી પાણીમાંથી બહાર કાઢી હતી. માછીમાર યુવક ઉપર શાર્ક માછલીએ હુમલો કરતા સ્થાનિક માછીમારો અને સ્થાનિક લોકોમાં ભયનો માહોલ સર્જાયો હતો. આ તરફ મનોર પોલીસ ઘટના સ્થળે પહોંચી જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી. ઘાયલ યુવકને સ્થાનિક હોસ્પિટલમાં લઈ જવાયો હતો, જ્યાંથી વધુ સારવાર માટે દાદરા નગર હવેલીના સેલવાસની વિનોબા ભાવે સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. યુવક પર અટેક કરનાર શાર્કને સ્થાનિક લોકોએ પકડી પાડી છે. યુવક પર હુમલો કરનાર શાર્કનું વજન બસો કિલોગ્રામ હોવાનું જાણવા મળ્યું છે. આ સ્થળે આદિવાસી કોળી સમાજના ભાઈઓ પણ એકઠા થયા હતા. આદિવાસી સમાજના લોકો તાત્કાલિક ખાડી પર દોડી આવ્યા હતા. તે શાર્ક સમયસર માછીમારો દ્વારા પકડવામાં આવતા તંત્ર સહિત પ્રશાસને રાહતનો દમ લીધો હતો.